તો અલ્ટિમેટલી આપણે વિચાર શૂન્ય થઈએ. તો એને માટે કંઈક છે ને મનની અવસ્થા હોવી જોઈએ, નહીં તો એ નથી થતું. તો એ મનની અવસ્થા શું?
જે મન અનેક ઈચ્છાઓ કરી રહી છે, તો જરૂર ત્યાં જ કંઈક ને ક્યાંક આપણા વિવેકનો ઉપયોગ કરવો પડશે અને એ ઈચ્છાઓ મિનિમાઇઝ થવી જોઈએ.
હમ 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 ત્યાં ગડબડ થાય છે. હમ
એ સૌથી મોટો પુરુષાર્થ અત્યારે આપણે કરવો જોઈએ.
વેરી ગુડ. હા હા.
જ્યાં સુધી આપણને હજી સુધી માન શાનની ઈચ્છા છે, કોઈ મને રિસ્પેક્ટ આપે એવી ઈચ્છા છે, અથવા કંઈક જ્યાં છું ત્યાંથી કંઈક હજી વધુ કરવું એવી કંઈક ઈચ્છા છે, ઘણી સૂક્ષ્મ પણ ઈચ્છાઓ છે, પરંતુ જે કંઈ છે એને એઝ it is સ્વીકાર કરીએ કે આ સંસારનું જે નાટક છે, જે મીરાએ પણ કીધું છે કે સર્વ સમર્પણ, હું તારામાં સમાઈ જાઉં, એટલે કે મારી પોતાની ઈચ્છાઓ સમર્પણ.
હમ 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 એટલે ઇન્દ્રિયોને ઇન્દ્રિયોને મારે સેટિસ્ફાય નથી કરવાની, એનો ઉપયોગ કરવાનો છે.
હમ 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 હમ
બી આંખોનો મેં ઉપયોગ કર્યો, પણ એમ નહીં કે હું સારું સારું જોઈને ક્યાંક ફરવા જાઉં, સારા દ્રશ્યો જોઉં, બધું, એટલે મારી આંખો સેટિસ્ફાય થઈ જાય.